ખેડ્રમા દ્વારા બસ સ્ટેન્ડમાં તારીખ એકત્રીસ ત્રણ બે હાજર પચીસ ના રોજ પાણી પરબ નો શુભારંભ કરાયો સંપર્ક સહયોગ સંસ્કાર સેવા અને સમર્પણના ભાવના ભરેલ ભારત વિકાસ પરિષદની ખેડબ્રહ્મા શાખા દ્વારા આજે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સોમવારનો રોજ સવારે નવત્રીસ કલાકે સતત ચોથા વર્ષે ખેડબ્રહ્માના શ્યામનગર પાસે આવેલા શ્રી માણકનાથ મંદિરના મહંત શ્રી સમીરગિરી મહારાજના હસ્તે ઠંડા મિનરલ પાણીના પરબનો દાતાઓના સહયોગથી શુભારંભ કરાયો ઉદ્ઘાટન પ્રસંગે મહંત શ્રીએ જણાવ્યું કે જળ એ માનવ જીવન માટે જીવન અમૃત છે બળ વિકાસ પરિષદે ઠંડા મિનરલ પાણીની તરફ શરૂ કરી માનવ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે એક અર્થમાં માનવ ધર્મ છે આ પ્રસંગે બળ વિકાસ પરિષદના માર્ગદર્શક ડોક્ટર પરેશભાઈ મહેતા સેવા પ્રમુખ પ્રોફેસર ડોક્ટર રોહિત જે દેસાઈ મંત્રી સુરેશભાઈ પટેલ સહમંત્રી હસમુખભાઈ પંચાલ ઉપપ્રમુખ મનીષભાઈ કોઠારી માલજીભાઈ દેસાઈ વર્તોલ માલજીભાઈ દેસાઈ પરોસડા જેબી ગુજરાત ન્યૂઝના ચીફ બ્યુરો શૈલેષભાઈ પટેલ

અને આવું પવિત્ર કાર્ય જ્યાં થતું હોય તો સૌથી પહેલાં માણસને પાણીની જરૂર પડતી હોય અને આવી જે લોકોની અવર જવર બહુ હોવા છતાં પાણીની પરબ હોય પણ આટલું આવી ચોખ્ખું મિનરલ પાણી ના મળે તો અહીંયા આ લોકોએ બહુ સારી સેવા કરે છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ અને વાડીનાથ અને માણેકનાથ ભગવાનના એમના ઉપર સદાય આશીર્વાદ રહે મા જગદ અંબાની સદાય કૃપા રહે કે આવીને આવી સેવા એ અવિરત કરતા રહે એ શુભેચ્છા જય વાડીનાથ જય